આપણને લાગે કે આપણા ઘરનો કોઈ જુવાન, આપણા ઘરનો કોઈ વ્યક્તિ કોઈ ખોટા કામમાં આવી ગયો છે, કોઈ પણ રીતે, કોઈ પણ હોઈ શકે, કાંઈ પણ હોઈ શકે, તો વડીલ તરીકે, માતા પિતા, દાદા દાદી તરીકે આપણું દિલ કકળે, આપણું આંતરડું કકળે, આપણું લોહી ઉકળે, સ્વાભાવિક છે. આપણને ક્રોધ આવે, ગુસ્સો આવે, કરુણાએ આવે, બધુંય આવે, બધું સ્વાભાવિક છે. તો વડીલો તરીકે આપણે એને સમજાવવાનો પ્રયત્ન કરીએ, બરાબર? અને સમજાવવું જોઈએ, જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં વડીલોએ લાલ આંખ કરવી પડે તો લાલ આંખ કરીને પણ ઘરમાં કાંઈ ખોટું થતું હોય એને અટકાવવું જોઈએ. તો આપણે એકવાર સમજાવ્યા, માનતા નથી. બીજી વાર સમજાવ્યા, છતાંય માનતા નથી. જો વડીલોનો ધર્મ છે એને આ કરવું જ જોઈએ. બીજી વાર માન્યા, સમજાવ્યા, માનતા નથી. ત્રીજી વાર ખૂબ બેસાડીને સમજાવીને જીવનમાં કેવી કેવી ખરાબ પરિસ્થિતિ આના લીધે આવશે, કેટલું ખરાબ આગળ ફ્યુચર થઈ જશે, ભવિષ્ય થઈ શકે, બધા પરિણામો આપણા અનુભવના આધારે, આપણા જ્ઞાનના આધારે આપણે એને સમજાવવાનો ત્રીજી વારે પ્રયાસ કરીએ અને કોઈ ન માને તો પછી એને એ જિંદગી મુબારક. એમાં પછી ખોટા લોહી ઉકાળા આપણે ન કરતા. ત્રણ વાર પ્રયાસ કરવાનો, બહુ પ્રામાણિકતાથી, ખંતથી આપણે ત્રણ વાર પ્રયાસ કરવાનો, કોઈ ન માને પછી આપણો જીવ નહીં ઉકાળવાનો, મનથી આપણે કહી દેવાનું હવેની જિંદગી તને મુબારક.